દાદા બાપુ ધામ પચ્છમ ભાલ વગડે દ્વિતીય પાટોત્સવ નિમિત્તે ભવ્ય પંચામૃત મહોત્સવ દાદાને વહાલી દીકરી અંતર્ગત ભવ્ય આયોજન કરાયું, જેમાં 11 બાપ વગરની દીકરીઓનું સમૂહ લગ્ન કરવામાં આવ્યું. અર્થે જ નવચંડી યજ્ઞ તેમજ આય માતા આરાધનાના લોક સાહિત્યકાર ડાયરો તેમજ મહારક્તદાન કેમ્પનું પણ આયોજન કરાયું. 1008 દીવડાની આરતી કરાઈ. સનાતન ધર્મની અખંડ સેવા કાર્ય કરતા આગેવાનોની રક્ત તુલા સહિત અનેક વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું છે. જેમાં રાજકીય, સામાજિક મહાનુભાવો તેમજ ધામધામથી સાધુ સંતો, મહામંડલેશ્વર અને આઈ માતાજી પધાર્યા. 60 વીઘા જમીનમાં યોજાયો હતો આ સમગ્ર કાર્યક્રમ.
દાદા બાપુધામ પશ્ચિમ ભાલ વગડે તાલુકો ધંધુકાનો આ દ્વિતીય પાટોત્સવ અંતર્ગત પંચામૃત મહોત્સવ હતો, જેમાં સવારે નવચંડી યજ્ઞ, નવચંડી યજ્ઞ બાદ 1008 દીવડાની નયનરમ્ય આરતી, ત્યારબાદ 11 મા બાપ વગરની દીકરી બાઓના સમૂહલગ્ન મહોત્સવ અને ત્યારબાદ આય આરાધનાના કાર્યક્રમમાં કન્યા વિદાય સાથે હજારો લોકોએ આમાં ભાગ લીધો. પણ ખાસ વિશેષતા કાર્યક્રમની એ હતી કે 1200 જેટલા સ્વયંસેવકો છેલ્લા 4 દિવસથી દિવસ રાત જાગી અને આખા કાર્યક્રમની વ્યવસ્થા પૂરી કરી છે. અંદાજે 60 વીઘા જેટલા વિસ્તારમાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હજારો ભાઈ ભક્તજનોએ મહાપ્રસાદનો પણ લાભ લીધો. એક વાત કહી શકાય કે ભાલની ધરતી ઉપર આ એક ભાલની ધરતીને ઉજાગર કરતો કાર્યક્રમ હતો, સનાતન ધર્મને ઉજાગર કરતો કાર્યક્રમ હતો.
હતો. નવચંડી યજ્ઞ પૂર્ણાહુતિ બાદ 1008 મહાદીવડાની આરતી હતી અને 11 મા બાપ વગરની દીકરીઓના લગ્નો તો ઉજવાઈ ગયો અને આ સાંજે આઈ આરાધનામાં હજારો લોકો આવ્યા અને સાંજે મહાપ્રસાદ પણ લીધી બધાએ સાથે મળીને. એવો આજે આ પંચામૃત મહોત્સવ હતો.
સનાતન ધર્મના 16 સંસ્કારનો એક ભાગ છે વિવાહ સંસ્કાર. અહીંયા દાદા બાપુ ધામ ખાતે જે વિવાહ સંસ્કાર થઈ રહ્યો છે, સંપૂર્ણ શાસ્ત્રોક્ત પદ્ધતિ, સંપૂર્ણ વેદ આધારિત અહીંયા લગ્ન વિવાહ સંસ્કાર યોજાઈ રહ્યો છે. કોઈ પણ અત્યારના સમય પ્રમાણે જોવા જતા હોઈએ છીએ તો ઘણા બધા લગ્નોની અંદર ખાલી પતાવવા માટે થઈને લગ્ન થતા હોય છે. એની જગ્યાએ શાસ્ત્ર અને વેદોક્ત વેદને માન આપી શાસ્ત્ર પદ્ધતિ અનુસાર અહીંયા આગળ લગ્ન વિવાહ સંસ્કાર યોજાઈ રહ્યો છે. ખરેખર સનાતન ધર્મએ આ વિવાહ સંસ્કારની નોંધપાત્ર નોંધ લેવા જેવું અહીંયા અતિ ભવ્ય, અતિ રમ્ય અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કઈ રીતે લગ્ન થાય છે એ ખરેખર એના દર્શન કરવા હોય તો દાદા બાપુ ધામની અંદર અચૂક પધાર.
દાદા.